જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે અમે મેથીની ભાજી લાવ્યા છીએ. મિત્રો, આજે આપણે એના ભજીયા બનાવવાના છે. ચાલો તમને બતાવું મિત્રો. જુઓ મિત્રો, આ મેથીની ભાજી છે જે સાફ થાય છે, અને આ ઇંકુના મમ્મી છે જે ભાજી વીણે છે. જય શ્રી કૃષ્ણ. આ આજે ભાજી વીણાય છે આપણી, એ બને એટલે આપણે એના ગોટા ખાવાના છે. તો આપણું કામ ચાલુ છે મિત્રો. હમણાં આપણે તૈયારી કરીએ છીએ. ચણાનો લોટ લાવવાનો છે મિત્રો, બરાબર. જય માતાજી મિત્રો. હવે આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરવાના છીએ, તો જોજો તમે, બરાબર છે? યા જો મરચાં નાખ્યા છે અંદર, આ મરચાંવાળા બનાવવાના છે મિત્રો. મરચાંના ભજીયા બની રહ્યા છે અને તેલમાં તળાઈ રહ્યા છે. બાજુમાં રોટલી બની રહી છે મિત્રો, જમવા માટે જોઈતા રહેજો.
લેતા આવો પાણી પાણી.
આમાં ઉતારો. જો મિત્રો, ટેસ્ટી ટેસ્ટી સ્વાદફુલ મરચાંના બી ભજીયા બનાવ્યા છે.
જો મિત્રો, અહીં ગોટા બનાવ્યા અને આપણે આ ગરમા ગરમ મરચાંના ભજીયા બનાવ્યા છે. હવે આપણે ડુંગળીના બનાવશું. જો મિત્રો, જય માતાજી. હવે મરચાંના ભજીયા બનાવી દીધા, ગોટા બનાવ્યા, હવે આપણે ડુંગળીના બનાવવાના છે. જો આ ડુંગળી કપાઈ રહી છે, તો ડુંગળીના ભજીયા બનાવવાના છે આપણે. અને ત્રણ જાતના ભજીયા થઈ જાય, પહેલાં ગોટા, પછી મરચાંના અને હવે ડુંગળીના. ત્રણ આઈટમ આપણે બનાવવાની છે.
ઓલો બોલશે મેથીમાં ડુંગળી નાખીશ તો.
જે આ બોલે બનાવવા તો પડશે ને. ડુંગળી કપાઈ રહી છે મિત્રો, લઈ જાય છે. જો સુગંધ આવે છે બહુ સરસ સરસ. તો રિંકુબેન બેઠા છે, બેન આ ખાઈને જુઓ તો કેવા બેના છે, કંઈક તમારો અભિપ્રાય અમને જણાવો કે ભાઈ ગરમા ગરમ ડુંગળીના છે, મરચાંના છે, ખાવ એવો કેટલો ટેસ્ટ આવે છે, સરસ લાગે છે. હા બેન,
સારો લાગે છે.
સારું લાગે છે? કેવું છે? First class. હા હા, હલો ભાઈ. અને ગોટા કેવા બન્યા? ગોટા બી સારા બન્યા છે ને?
ગોટા મસ્ત બન્યા છે.
તો આપણે આજે ત્રણ જાતના ભજીયા બનાવ્યા છે, ગોટા, પછી મરચાંવાળા અને ડુંગળીના.
મરચાં મસ્ત જ છે.
મસ્ત છે ને? ખાઓ. હલો મિત્રો, જો મિત્રો, હવે હું આ ટેસ્ટ કરું છું ડુંગળીના ભજીયાનો. ઓ, સ્માઇલ બહુ સારી આવે છે. હા મિત્રો, બહુ સારા બન્યા છે, ખાવામાં મજા આવી ગઈ. હે, કેવું છે ભજીયું?
મસ્ત.
અહીંયા બેન સુધી. જય માતાજી મિત્રો, આ ભજીયા બન્યા છે અને ભજીયા ખાવાના છે. હું ટેસ્ટ કરું છું કેવો છે. બહુ મસ્ત છે, સુંદર. વાહ, ઉટકાર આવી.
પેટ ભરાઈ ગયું.
લે.